નમસ્કાર, કેમ છો બધા? તમારું મારી ચેનલ KDN એજ્યુકેશનમાં હાર્દિક સ્વાગત છે. જો તમે મારી ચેનલમાં નવા હોવ તો મારી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લો. તો આજે હું વિડીયો લઈને આવી છું સીટેટ જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ પરીક્ષાનું કોલ લેટર ડાઉનલોડ થવાના ચાલુ થઈ ગયા છે આજથી. તો રાજ્ય પરીક્ષા બોર્ડ, ગુજરાત રાજ્ય, સેક્ટર 21, ગાંધીનગર, કોમન એન્ટ્રન્સ ટેસ્ટ અને મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરીટ સ્કોલરશીપ પરીક્ષા 2024 રાજ્ય પરીક્ષા બોર્ડના તારીખ 25/1/2024ના જાહેરનામા ક્રમાંક CTET 2024-2025ની કોમન એન્ટ્રન્સ ટેસ્ટ CET અને જાહેરનામા ક્રમાંક મુજબ જ્ઞાન સહાયક સાધના સ્કોલરશીપ પરીક્ષા 2024-25 25/1/2024થી મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ પરીક્ષા 30/3/2024ના રોજ તમામ જિલ્લાઓમાં લેવામાં આવશે. 30 તારીખે મિત્રો લેવામાં આવશે આ 30 તારીખે. તો તેની હોલ ટિકિટ 22/3/2024ના રોજથી રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા બોર્ડમાં વેબસાઇટ ww.sebexam.organize પરથી ડાઉનલોડ કરી શકાશે, જેના સંબંધિતોએ નોંધ લેવા વિનંતી. તેમજ વિદ્યાર્થીઓ તે પરીક્ષા સંબંધિત વિગતોથી સતત માહિતગાર થવા માટે રાજ્ય પરીક્ષા બોર્ડની વેબસાઇટ ww.sebexam.organize પર જોતા રહેવા જાણવામાં આવે છે. ઈમેલ આઈડી આપેલો છે gseb21@gmail.com. Contact number આપેલો છે 07923246846 162. તો મિત્રો, કોલ લેટર ડાઉનલોડ થઈ ગયા છે. 30 તારીખે પરીક્ષા છે, તો જે બધા મિત્રો છે જેને ફોર્મ ભર્યું છે તે આમાંથી કોલ લેટર ડાઉનલોડ કરી લેશે. Thank you. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ જરૂરથી કરો. Thank you.